હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં ભારે શ્રધ્ધાભેર રામનવમી પર્વ ઉજવાયો. સાવલીમાં પણ મર્યાદા પુરુષોત્તમ રામજીના જન્મદિવસની એટલે કે રામનવમી પર્વની ભારે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ. સાવલી હિન્દુ ધર્મરક્ષા સમિતિ દ્વારા આયોજિત શોભાયાત્રાની શરૂઆત સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરથી થઈ. શહેરના રાજમાર્ગો પર ડીજેના તાલે જય શ્રી રામના જયઘોષ સાથે ફરી પરત ભીમનાથ મહાદેવ મંદિર શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી. સમગ્ર દેશમાં જ્યારે આજે મર્યાદા પુરુષોત્તમ રામજીના જન્મદિવસની રામનવમી પર્વની ખાસ ઉજવણી કરાઈ રહી છે, સાવલી હિન્દુ ધર્મ રક્ષા સમિતિ દ્વારા શોભાયાત્રાની શરૂઆત સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરથી રામજીની વિશાળ પ્રતિમા સાથે ડીજેના તાલે અને જય શ્રી રામના જયઘોષ સાથે ભવ્ય અને ભક્તિભાવપૂર્વક શોભાયાત્રાની શરૂઆત થઈ. સાવલીનગર અને તાલુકાના યુવાઓ અને રામ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તિભાવ સાથે જોડાયા. શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પર ફરી નગરમાં જગ્યા જગ્યાએ ભગવાન શ્રી રામના રથનું ફૂલ વર્ષા કરી, પુષ્પાંજલિ કરી આગમન કરવામાં આવ્યું. રામ ભક્તોને ઠંડુ પાણી, શરબત, છાસના સ્ટોલ લગાવી સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રા નગરના મંદિર, રામ રાજમાર્ગો તેમજ પરત ફરી પરત ભીમનાથ મંદિર પરત આવતા ભારે ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી અને ખાસ ઉજવણી કરવામાં આવી.
આજરોજ સાવલી નગરની અંદર ધર્મ રક્ષા સમિતિ દ્વારા ભીમનાથ મહાદેવજી જે રામજી મંદિરની રામજીનો જે શોભાયાત્રાનું આયોજન કરે છે, તે સાવલી નગરમાં દરેક વિસ્તારમાં ફરીને અને વરઘોડા સ્વરૂપે અને દરેક મંદિરો એમની આરતી શોભાયાત્રા સ્વરૂપે આરતી થશે અને વિસ્તાર વિસ્તારની અંદર બધે ઠંડા પીણાની મોજ અને નાસ્તાનું આયોજન દરેક જગ્યાએ રાખેલું છે.
આજરોજ સાવલી નગરમાં સાવલી નગરજનો ધર્મરક્ષા સમિતિ દ્વારા રામજીની આગમન યાત્રા કાઢી છે રામનવમી નિમિત્તે. તેમાં અમે ગ્રામજનોને તેમાં શુભેચ્છાઓ પાઠવીએ છીએ તથા ધર્મરક્ષા સમિતિનું આયોજન બદલ એમને પણ શુભેચ્છા પાઠવીએ છીએ. ગ્રામજનો રામનવમી નિમિત્તે જે રામ માટે રામ ભગવાનને જે બિરાજમાન થયા તેની ખુશી આ વખતે અલગ માહોલમાં છે. અમે બધા તેમને રામ ભગવાનને આશીર્વાદને પ્રજાને સુખ સમૃદ્ધિ માટે રહે તેની માટે આશીર્વાદ આપીએ છીએ.